રવાપર નેત્રા વચ્ચેના 13 કિલોમીટરના રોડની કામગીરી મંદગતિએ, કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરવાની માંગ. રવાપરથી નેત્રા સુધીના 13 કિલોમીટરના રસ્તાનું કામ ઉચ્ચ કક્ષાએ રજૂઆતો બાદ પણ હાથ ધરવામાં ન આવતા ચોમાસામાં લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડે છે. તાલુકા પંચાયતના પૂર્વ વિપક્ષ નેતા અશ્વિન રૂપારેલે એ વખતે લેખિત મૌખિતમાં રજૂઆતો કરવામાં આવી છે. રવાપર નેત્રા ગામને જોડતો તૂટેલા રસ્તાના કામ અંગે સ્થાનિક અને ઉચ્ચ કક્ષાએ અનેક લેખિત મૌખિત રજૂઆતો કરવા છતાં રોડની પરિસ્થિતિમાં કોઈ સુધારો આવ્યો નથી. મંદગતિએ આ ચાલતા પુલિયાનું કામ પણ અધૂરું છે. નેત્રા રામપર વચ્ચે સિમેન્ટ રોડની સાઈડમાં માટીના ઢગલા પડ્યા છે. માર્ગ મકાન વિભાગના અધિકારીને રજૂઆતો કરવામાં આવી હતી. તંત્ર દ્વારા કોન્ટ્રાક્ટરને નોટિસ આપવામાં આવી હોવાનું જણાવ્યું હતું. હાલમાં આ રોડ પર વરસાદી પાણીના વહેણ પર પાણી ભરાયેલા પડ્યા છે. જો રોડની આ જ પરિસ્થિતિ રહી તો ચોમાસામાં ભારે વરસાદમાં વાહન ચાલકોને વધુ મુશ્કેલી પડશે અને અકસ્માત પણ થઈ શકે તેમ હોવાથી રસ્તાના કામમાં ગંભીર બેદરકારી દાખવનાર કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરવાની માંગ કરવામાં આવી હતી. Report by Premji Badiya, Kutch Care TV News, મોટી વિરાણી, તાલુકો નખત્રાણા.